સંકષ્ટ ચોથ નિમિત્તે ગણપતિ દાદાની વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સંકષ્ટ ચોથ હોય, સવારે શ્રીજીને કેસર સ્નાન કરાવ્યા બાદ તેમની મહાપૂજા કરવામાં આવી, જેમાં ભક્તોએ આ પૂજામાં બાપાના આશીર્વાદ મેળવ્યા અને સંકષ્ટ ચોથ હોય અને ચંદ્રોદય 8:36 કલાકે રાત્રે થવાનું હોય એ સમયે પણ વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
તારીખ 7/12/2025ને રવિવારે સંકટ ચોથ છે. આ ચોથ માગસર સુધી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે માગસર મહિનાની ચતુર્થી કરવાથી તેમજ એ વ્રતનું ઉદ્યાપન કરવાથી દરેક મનોકામના સફળ થાય છે અને આપના જન્મ કુંડલીના ગ્રહો એ ગ્રહો પણ બદલાઈ જાય છે. ગણપતિ દાદાના આશીર્વાદથી કહેવાય છે, તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશ તસ્ય પ્રસાદત. ગણપતિના આશીર્વાદથી બધી કામના આપની પરિપૂર્ણ થાય છે. તેમાં વેપાર વૃદ્ધિમાં, નોકરી ધંધામાં, તેમાં વિદ્યા અભ્યાસમાં, દરેક કામમાં સફળતા મળે છે. આજે આ સંકટ ચોથનો સમય રાતના 8:36 કલાકનો છે, જેથી આ મહાઆરતીનું આયોજન રાખ્યું છે અને તેમજ હાલમાં આ વ્રત ઉદ્યાપનનું પૂજન ચાલી રહ્યું છે. તેમજ ચંદ્રદર્શનના સમયે 8:36 કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેથી દરેક ભક્તોએ હાજરી આપી દર્શન કરી દર્શન લાભ લેવા વિનંતી. શ્રી સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ કરી, રાવપુરા, Vadodara, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.